અગાઉ અમે આવેદનપત્ર સરપંચ તરીકે આપી ચૂક્યા છીએ. જ્યારથી અમને જાણ મળી છે ત્યારથી આ તંત્રને જાણ કરતા આવ્યા છીએ અને અત્યારે હાલ અમે ગામના તમામ નાગરિકો સાથે આવેદનપત્ર આપ્યું છે. અહીંયા જો કચરો ડમ્પિંગ સાઇટ નાખવામાં આવે તો ગામને, પર્યાવરણને, ખેતીને, પશુપાલનને અને પીવાના પાણીને તમામને તકલીફ થાય એમ છે. તો આ તંત્ર અને સરકારશ્રીને મીડિયાના માધ્યમથી અમે જણાવવા માગીએ છીએ કે ગાજણ ગામની અંદર કોઈ બી કોઈ બી અને ગાજણ ગામ સિવાય પણ આજુબાજુના ગામડામાં ડમ્પિંગ સાઇટ નાખવામાં આવશે તો અમારો સખ્ત વિરોધ છે અને જો જબરજસ્તી નાખવામાં આવશે તો અમે ગાંધી ચીજા ચીજા માર્ગે જશું. અને એમ છતાંય જો તંત્ર અને સરકાર અમારી ધ્યાન વાતે ના લે તો અમે ઉગ્ર આંદોલન કરશું, છેલ્લા અમે મરણીય પ્રયાસ કરશું, પણ ડમ્પિંગ સાઇટ અમે નાખવા દઈશું નહીં. આ બીજા નંબરમાં કે નગરપાલિકામાં અત્યારે હાલ જે બાજકોટ છે, સબલપુર છે, સાયરા છે, ખલીકપુર છે, ત્યાં સરકારી ખરાબા સરકારી સર્વે નંબર આવેલા છે, ત્યાં સરકારી જમીન આવેલી છે, તો નગરપાલિકાના હેડે આવે છે. તો નગરપાલિકા ત્યાં ત્યાં કચરો કેમ નથી નાખતી? એમને શું તકલીફ છે? ત્યાં વિરોધ થાય એમ નથી. તો હરેક વખત હરેક ગ્રામ પંચાયતમાં કચરો નાખવા આવી જાય છે અને હરેક જગ્યાએ વિરોધ થાય છે. જો ગાજર નગરપાલિકાના લોકોને જો આ કચરો નાખવાથી તકલીફ થતી હોય, જો એ માણસ છે તો ગામડાના માણસો નથી, ગામડાવાળાને તકલીફ થશે નહીં? આટલું કહી હું તંત્ર અને સરકારને મીડિયા વાયા મીડિયાથી હું જણાવવા માગું છું કે આ અમારી લાગણી અને માગણી ગામજનોની ધ્યાને લઈ અને ઘટતી કાર્યવાહી કરે એવી મારી વિનંતી છે. ભારત માતા કી જય, જય હિન્દ.
અમારા ગાજણ ગોમ બારસો ઘરની વસ્તી છે. ચારણવાળાએ પણ મોટું ગોમ છે. આ ગોમ આસપાસ બધો અમારા ફેલાયેલો ઘરો છે, છૂટો છવાયો. અને આજે નગરપાલિકાવાળાઓ આજે દસ દિવસથી તો જગ્યાએ લઈ અને ગાડીઓ લઈને ઓટા મારે છે, એટલે આ કચરો નગરપાલિકાનો તો નાખવાની એમની તૈયારી છે. એટલે અમે એટલું કહીએ છીએ કે નગરનો કચરો નગરમાં જ રહેવો જોઈએ. ગામડામાં શું કાકાજી નાખો છો? ને ગામડો અમારો અવારનવાર બધો વિસ્તાર બધો ફેલાયેલો છે, તો વિસ્તારોનો અંદર બધોને ગંદકી નાખો તો રોગો થાય અને એક પા તો રોગચાળો ચાલુ જ છે, એટલે અમારી વસ્તી બધી બીમાર પડીને મરી જાય. તો ખરેખરની અંદર અમે એ કહીએ છીએ કે આસપાસ નગરપાલિકા છે, એની અંદર ઘણો વિસ્તાર પહોળો છે, તો વિસ્તારની અંદર એમને નાખવો જોઈએ ને. ગામડાની અંદર શું કે તમે ખોટો પરેશાન કરો છો માણસોને? એટલે હું કહીશું કે એ કચરો છે એ મને નગરપાલિકાનો કચરો નગરપાલિકામાં રહેવો જોઈએ, અને જો ગામડાની અંદર આવશે તો જોન હોવાની તૈયારી છે અમારી, કેમ કે અમે હજારો માણસો મળવા કાચી તૈયાર છીએ. ગામડાની અંદર કોઈ આ ડમ્પિંગનો કચરો આવવો જોઈએ નહીં.
પાલિકા અને સ્થાનિક તંત્ર દ્વારા છેલ્લા કેટલાક સમયથી ગાજણ ગામે ડમ્પિંગ સાઇટ સાઇટ બનાવવાની તજવીજ ચાલ ચાલુ છે. તેનો અમે ગામ લોકો સખ્ત વિરોધ કરીએ છીએ અને આ બાબતે અમે આજે માનનીય અધિક કલેક્ટર સાહેબશ્રીને આવેદન આપેલ છે. અને જો નગરનો કચરો જો ગામડામાં ઠલવવામાં આવશે તે બાબતે અમારો સખ્ત વિરોધ છે. અને જો આ કચરો ઠલવવામાં આવશે તો આજુબાજુના ગામડા દસથી પંદર ગામને જીવન આરોગ્યમાં નુકસાન થાય તેમ છે, તેમનો રોગચાળો ફાટી નીકળવાની શક્યતા છે. તો અમે કોઈ પણ સંજોગોમાં આ ડમ્પિંગ સાઇટ ગાજણ ગામે થવા દેવાના નથી અને અમે ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરવાના છીએ. જો કોઈ પણ સંજોગોમાં આવી જો તજવીજ કરવામાં આવતી હોય તો અમારો એનો સખ્ત વિરોધ છે.